નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. himmatnagar રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબીશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા રાજસ્થાન રાજ્યના આરોપીને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ શ્રી, ગાંધીનગર વિભાગ, ગાંધીનગરનાઓને નાસતા ફરતા આરોપીઓ પકડવાની અસરકારક કામગીરી કરવા સારું તારીખ ચૌદ સાત ચોવીસથી તારીખ ત્રેવીસ સાત ચોવીસ સુધીની ખાસ ડ્રાઈવ રાખેલ હોય, પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ શ્રી સાબરકાંઠાનાઓને સાબરકાંઠા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડવાની અસરકારક કામગીરી કરવા આપેલ સૂચના મુજબ police inspector Shri S N Karangiya L C B તથા police sub inspector Shri S J Chavda L C B સાબરકાંઠાનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ વિક્રમસિંહ તથા એએસઆઈ ચાંપાભાઈ તથા એએસઆઈ સનતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહ તથા હેડ કોન્સ્ટેબલ ધવલકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાલકભાઈ, પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર, વિજયભાઈ, અનિરુદ્ધસિંહ, રમતુજી વગેરે સ્ટાફના માણસોની ટીમો બનાવી સાબરકાંઠા જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ નાઓને બાતમી હકીકત મળે કે Himmatnagar rural police station part C ગુનેગાર નંબર the Gujarat prohibition act ક પોસઠ એઈ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે મુજબના ગુનાઓમાં સંડોવાયેલ છે અને છેલ્લા એક વર્ષથી પકડવાનો બાકી નાસતો ફરતો આરોપી મુકેશ ચંદુલાલ ખરાડી, રહે ખડકાયા, પંચાયત ખડકાયા, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુરા, રાજસ્થાનનો લીલા કલરની અડધી બોયની ટી શર્ટ તથા ગ્રે કલરનું લોઅર પહેરેલ છે અને તે હિંમતનગર આરટીઓ ચાર રસ્તા પાસે ઊભો છે. જે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત અન્વયે તાત્કાલિક ટીમના માણસોને બાતમીવાળી જગ્યાએ હિંમતનગર આરટીઓ ચાર રસ્તા પાસે જઈ તપાસ કરતા સદરી આરોપી મુકેશભાઈ ચંદુલાલ વાઘાજી ખરાડી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે ડબાઈચા, ડબાઈચા પંચાયત, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન વાળો મળી આવતા તેને પૂછપરછ કરી સદરી ઈસમ બાબતે ગુનાઓના રેકર્ડ તથા ઈ ગુજકોપ એપ્લિકેશન આધારે તપાસ કરી સદરી ઈસમ વિરુદ્ધ હિંમતનગર રૂરલ પોલીસ સ્ટેશન ગુનેગાર નંબર ગુજરાત પ્રોહિબિશન એક્ટ ક પોસઠ એઈ એક્યાસી ત્યાસી અઠ્ઠાણું મુજબના ગુનામાં નાસતો ફરતો હોવાનું જણાઈ આવેલ છે. આમ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠા દ્વારા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા રાજ્ય બહારના આરોપીને પકડવામાં સફળતા મેળવેલ છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.